D N T V, a leading local news channel of Vadodara.
કાયદો અને વ્યવસ્થા અંગે પરિચય કવાયતના ભાગરૂપે આરપીએફની એક પ્લાટૂને શહેરા વિસ્તારની મુલાકાત કરી માહિતી મેળવી હતી. સો બટાલિયન રેપિડ ટાસ્ક ફોર્સના કમાન્ડન્ટ ગોવિંદ પ્રસાદ ઉનિયાલના માર્ગદર્શન હેઠળ રેપિડ ટાસ્ક ફોર્સ દ્વારા પંચમહાલ જિલ્લાના સંવેદનશીલ વિસ્તારોમાં પરિચય કવાયત હાથ ધરવામાં આવી છે. ત્યારે રેપિડ ટાસ્ક ફોર્સના કમાન્ડન્ટ રાજેશ કુમાર તિવારી અને ટીમના જવાનોએ પંચમહાલ જિલ્લાના શહેરા પોલીસ મથકની મુલાકાત લીધી હતી, જ્યાં રેપિડ ટાસ્ક ફોર્સના કમાન્ડન્ટ રાજેશ કુમાર તિવારી અને ટીમના જવાનોએ સામાન્ય લોકોમાં પોલીસની છબીને મજબૂત કરવા, અસામાજિક તત્વોને સખત પડકાર આપવા અને કાયદો તેમજ વ્યવસ્થા જાળવવામાં સ્થાનિક પોલીસને મદદરૂપ થવાના હેતુસર શહેરા પોલીસ મથકના કમ્પાઉન્ડમાં પોલીસ ઇન્સ્પેક્ટર આર કે રાજપૂત તેમજ police sub inspector S M Damor અને જીએમ ગમારાની ઉપસ્થિતિમાં શહેરાના હિન્દુ મુસ્લિમ એમ બંને સમાજના આગેવાનો સાથે પરિચય મુલાકાત કરીને વિસ્તારનો ચિતાર મેળવ્યો હતો. તો રેપિડ ટાસ્ક ફોર્સની પરિચય કવાયતના મુખ્ય ઉદ્દેશ અંગે આસિસ્ટન્ટ કમાન્ડન્ટના જણાવ્યા મુજબ, પંચમહાલ જિલ્લા અને તાલુકાના મેજિસ્ટ્રેટ અને પોલીસ અધિક્ષકને મળી જિલ્લાના સંવેદનશીલ વિસ્તારોની માહિતી મેળવવામાં તેમજ દરેક વિસ્તારના વરિષ્ઠ નાગરિકો, સામાજિક કાર્યકરોને મળી ભૂતકાળમાં સંવેદનશીલ વિસ્તારોમાં થયેલા તોફાનો કે અન્ય આંદોલનોની માહિતી એકત્રિત કરીને નગરની સામાજિક અને ભૌગોલિક પરિચયની કવાયત કરીને કાયદો વ્યવસ્થાની સ્થિતિ વિશે મહત્વપૂર્ણ માહિતી એકત્રિત કરવા ઉપરાંત ભવિષ્યના કોઈ કટોકટીના કિસ્સામાં પરિસ્થિતિને નિયંત્રિત કરવામાં મદદરૂપ થઈ શકે તેવા મુખ્ય સ્ત્રોતો શોધવા અને કોમી રમખાણો જેવી પરિસ્થિતિ દરમિયાન સ્થાનિક સત્તાધારી તેમજ મહત્વના વ્યક્તિઓ સાથે સંકલન કરવાની સઘન કવાયત હાથ ધરવામાં આવી હતી.
चलिए बस में चलो सर।